Honda Scooters India દ્વારા માર્ગ સલામતી માટે ખાસ કાર્યક્રમો યોજાયા. યુવાનોમાં માર્ગ સલામતીનું મહત્વ સમજાવવા પ્રશંસનીય પ્રયાસ રૂપે હોન્ડા મોટરસાયકલ અને સ્કૂટર India એ Gujarat ના વિઠલાપુર ખાતેના પ્લાન્ટ ખાતે એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં 10 સરકારી પ્રાથમિક શાળાના 200થી વધુ વિદ્યાર્થીઓને એકઠા કરવામાં આવ્યા હતા અને તેમને માર્ગ સલામતી અંગેના વિવિધ વિકલ્પો સમજાવવામાં આવ્યા હતા. આ પહેલનો ઉદ્દેશ શાળાના બાળકોમાં માર્ગ સલામતીના મહત્વ વિષય પર જાગૃતિ અને સંવેદના આવે તે માટેનો છે, જેમાં ધોરણ 5થી 8ના વિદ્યાર્થીઓ તેમના શિક્ષકો સાથે ઉત્સાહભેર ભાગ લીધો હતો.
મારું નામ ઝાલા રાજવીરસિંહ પ્રદ્યુમનસિંહ છે. હું દાળોદ પ્રાથમિક શાળામાંથી આવ્યો છું. અમને હોન્ડા કંપનીએ એ જાણ કરવા માટે બોલાવ્યા છે કે આપણે સેફ્ટી વિશે જાણ કરવા બોલાવ્યા છે. અમને બાઇક ચલાવતી વખતે આપણે હેલ્મેટ પહેરવું જોઈએ, ગાડી ચલાવતી માટે સીટ બેલ્ટ પહેરવું જોઈએ, જેના કારણે એક્સિડન્ટ ઓછા થવાની સંભાવના રહે અને આપણે રોડ ક્રોસ કરવો હોય તો ઝેબ્રા ક્રોસિંગ પર આપણે ચાલવું પડે.
મને આ રોડ સેફ્ટી માટે હોન્ડા કંપનીથી બહુ જ જાણવા મળ્યું અને અમને હોશ થાય છે કે અમે મોટા થઈને રોડ સેફ્ટી માટે આ બધી સૂચનાનું પાલન કરીને રોડ સેફ્ટીથી બચી જઈશું અને વાહનોથી પણ એક્સિડન્ટ ના થાય એ માટે અમે જાણકારી મળવા માટે અમે હોન્ડા કંપનીમાં આવ્યા છીએ અને અમે મોટા થઈને વાહનો ધીમે હાંકશું અને લેટ થશે તો કંઈ વાંધો નહીં, પણ નિયમનું પાલન કરશું.
જોઈ લેવાનું કે સાધન આવે છે કે નહીં અને ઝીબ્રા ક્રોસિંગ હોય તો જ રોડ ઉપરથી ચાલવાનું અને પછી ફૂટપાથ પર ચાલવાનું રહે. અમે મોટા થઈને ટ્રાફિક હોય તો ઘડીક લેટ રહીશું અને નિયમોનું પાલન કરશું.
સરકારી શાળાના વિદ્યાર્થીઓને ખાસ કાર્યક્રમ માટે લાવવામાં આવ્યા હતા અને તેમને સ્કૂટર તેમજ કોઈપણ જાતના વ્હીકલોને ટ્રાફિક નિયમન કેવી રીતે સંચાલિત થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. સાથે સાથે જ તેમને ઉત્સાહ વધારવા માટે વિવિધ કાર્યક્રમો થકી માર્ગ સલામતીની જાગૃતિ આપવાનું આયોજન થયું હતું.
અમારા બાળકોને દરેક સિગ્નલ માટેની જે જે સિગ્નલનો જે પણ હોય એ લોકોને સમજાવવામાં આવ્યું કે આ સિગ્નલનો આ મિનિંગ હોય છે. દરેક બાળકોએ સરસ રીતે સમજ્યા. ક્વિઝ દ્વારા પણ બાળકોને સમજાવવામાં આવ્યું અને બહુ સરસ રીતે એક સોંગ દ્વારા પણ બાળકોને સમજાવવામાં આવ્યું કે તમારા લાઈફની શું અહેમિયત છે અને તમે રોડ ઉપર એનો કઈ રીતે એનો યુઝ કરી શકો છો. હોન્ડાનો આ ઇનિશિયેટિવ ખૂબ જ સરસ છે. ગામડાના આંતરિયાળ બાળકોને પણ આનો સરસ એવો લાભ મળી રહ્યો છે. બાળકો નવું જાણે છે અને સરસ રીતે એક્ટિવિટી દ્વારા પણ બાળકો આ ઇનિશિયેટિવને લીધે સુરક્ષાથી ખૂબ પરિચિત થાય છે, જે આગળ જતાં એમની લાઈફ માટે બહુ જ એમ કે મહત્ત્વનું રહેશે.
Honda Scooter India દ્વારા સામાજિક જવાબદારીના ભાગરૂપે આ ખાસ કાર્યક્રમ યોજી બાળકોમાં માર્ગ સલામતીનું પહેલેથી જ સિંચન થાય તેવું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.